ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે આપણે સ્ટેન્ડ પટ્ટી કેવી રીતના બનાવવાની. સ્ટેન્ડ પટ્ટીનો ફર્મો તમારે બનાવવો હોય તો કેવી રીતના એને બનાવવાનો. સ્ટેન્ડ પટ્ટીના ફર્મા આપણે જે રેગ્યુલર આવતા હોય કુર્તીમાં એવી રીતના કોલરનો અલગ હોય, આ આપણો સ્ટેન્ડ પટ્ટીનો છે. હું તમને બતાવીશ કે સ્ટેન્ડ પટ્ટીનો ફર્મો કેવી રીતના કટિંગ કરવો. તમારે ઘરે આરામથી જે રીતના હું બતાવું છું એવી રીતના તમે પ્રોપર રીતે સ્ટેન્ડ પટ્ટીનો ફર્મો બનાવી શકશો. એ બનાવ્યા પછી તમારે કેવી રીતના એનું માપ આપણે ડ્રેસમાં કરવાનું ને કેવી રીતના ડ્રેસમાં જ્યારે કટિંગ કરવાનું આવે ત્યારે કેવી રીતના કટિંગ કરવાનું, તો એ રીતનું હું આખું તમને ડિટેલ વાઇઝ બતાવીશ. તમારી પાસે આ રીતના કોઈ પેપરનો પીસ ટુકડો હોય, પ્રોજેક્ટ પેપરનો, અથવા તમારી પાસે કોઈ જાડું એવું પૂરતું હોય તો એનામાં તમે કેવી રીતના સ્ટેન્ડ પટ્ટીનો ફર્મો બનાવી શકો એની તમને ડિટેલથી હું બતાવું છું. તો જોઈ લો, પહેલાં તો એક લાઈન દોરી નાખવાની નીચે આવી રીતના. સોરી, આડી થઈ ગઈ. તો પહેલાં એક નીચે લાઈન દોરી નાખવાની સીધી આવી રીતના પરફેક્ટ. પછી મોસ્ટલી આપણે કુર્તી સીવતા હોય ને તો 1 જ ઇંચની પટ્ટી રાખતા હોઈએ છીએ. રેડીમેડમાં ઘણીવાર 0.75 ઇંચની આવે અને પેટર્ન એવી હોય તો આપણે 1.5 ઇંચની પણ પટ્ટી બનાવી શકીએ સ્ટેન્ડ પટ્ટીની, મતલબ એટલી મોટી બ્રોડ પટ્ટી આપણે બનાવી શકીએ. પણ રેગ્યુલર આપણે 1 ઇંચની જ ચાલે. તો આ 1 ઇંચના હિસાબે તમને બતાવું છું. તમારે જે આ હિસાબે તમે જે પણ સાઈઝની બનાવી હશે એ બનાવી શકશો ઘરે, 0.75 ઇંચની, 1 ઇંચની, 1.5 ઇંચની, બરોબર. બે લાઈન આવી રીતના લાઈન દોરી નાખવાની. પેલી તો એક જ લાઈન દોરી નાખવાની નીચે, એના પછી 1 ઇંચે માર્ક કરીને તમારે સીધી બીજી લાઈન દોરી નાખવાની. બીજી લાઈન દોર્યા પછી તમારે જે આપણે આર્મોલને તે કટિંગ કરીએ છીએ એનાથી ફરમાથી તમારે આવી રીતના નીચેની લાઈન જે છે ત્યાં આગળ આવી રીતના મને રાખી થોડું અને એકદમ પ્રોપર આવી રીતના ગોલાઈ દોરી નાખવાની. આ ગોલાઈ દોરાઈ ગઈ અહીંયા સુધીની. આ ગોલાઈ દોરાઈ ગયા પછી તમારે એને પણ મેં માપ કરી લેવાનું, 1 ઇંચ, 1 ઇંચ, જ્યાં સુધી આ લાઈનને ટચ થાય ને ત્યાં સુધી 1 1 ઇંચે માર્ક તમારે કરતું રહેવાનું. તો એકદમ પ્રોપર આપણું જો અહીંયા આવતા આપણે 1 ઇંચે ટચ થઈ ગયું. તો આ ટચ જે થઈ ગયું ત્યાંથી વળી પછી ફર્મો લઈ અને જ્યાં જ્યાં લાઈન આ ટપકા આવે છે ત્યાં આગળ થોડું થોડું આવી રીતના રાખી તમારે દૂરથી, અને આ લાઈનને ટચ થઈ જાય સીધી લાઈનને ત્યાં સુધી આપણે રાઉન્ડ એનો દોરી નાખશું. ઓકે, આવી રીતના થઈ ગયું. અહીંયાથી જરાક આમ સીધું આ આપણો સ્ટેન્ડ પટ્ટીનો ફર્મો રેડી થઈ ગયો. આવી રીતના તમારે સ્ટેન્ડ પટ્ટીનો ફર્મો તમે બનાવી શકો છો, બરોબર. આ સ્ટેન્ડ પટ્ટીનો ફર્મો થઈ જાય પછી જે આપણે ગળું કટિંગ કરતા હોય ડ્રેસમાં તો આગળનો ભાગ આપણે રાઉન્ડ હોય સ્ટેન્ડ પટ્ટી લગાવતા હોય ત્યારે, અને પાછળનો આપણો ભાગ સીધો હોય. તો સીધો હોય તો પાછળ આપણે લગભગ બ્રોડ 3.25 3.5 સુધી મેક્સિમમ રાખતા હોય તો મતલબ આ જે વચ્ચેનો પાર્ટ છે અહીંયાથી જ્યાં સીધું થાય છે આટલો ભાગ, ત્યાંથી તમારે 3.5 માપ એકવાર કરી લેવાનું.
આ બાજુ 3.5 નિશાન થઈ ગયું, મતલબ આ આપણો પાછળનો ભાગ થઈ જશે આટલો સીધો, અને આગળની જે ગોલાઈ આપણે આપી હશે એ ગોલાઈમાં સેટ થઈ જશે. તો તમને બતાવી દઉં, આટલું કર્યા પછી આવી રીતના થઈ જાય તો આ ગોલાઈ વાળો ભાગ આવશે, આ આપણો પાછળનો સીધો ભાગ આવશે. આવી રીતના થઈ ગયા પછી તમારે નિશાન એના કરી નાખવાના. પાછળનું તો 3.5 જ છે, આપણું ખબર જ છે અહીંયા કને, છતાં પણ તમારે એકવાર નિશાન કરી નાખવાના કે આવી રીતના 1 ઇંચ, 2 ઇંચ, 3 ઇંચ અને વચ્ચે હાફ હાફ ઇંચ છે, ત્યાં આગળ તમારે લખવું હોય તો લખી નાખવાનું, ન લખવું હોય તો નાનું એક લીટું કરી નાખવાનું, એટલે તમને ખબર પડશે 2, 2.5, 3, 3.5 એવી રીતના, બરોબર. 4 ઇંચ જેમ ગોલાઈમાં જાય છે એવી રીતના 5 ઇંચ, વળી 5.5 આવે છે તો નાની લાઈન કરી નાખવાની, 6 આવે છે તો 6 લખી નાખવાના, વળી 6.5 આવતા હોય તો આવી રીતના નાની લાઈન કરી નાખવાની, જ્યાં 7 આવે છે ત્યાં 7 લખી નાખવાના, 7.5 આવે છે ગોલાઈ જેમ આવે મેજર ટેપ પણ તમારે વાળતું જ જવાનું સાથે સાથે, એટલે આ 7.5 થયા, અહીંયા 8 ઇંચ. તો તમને જ્યારે માપવું હશે ને તો એકદમ ઈઝી રહેશે. 9 ઇંચ, અહીંયા 9.5 અને જરાક ઉપર આપણે લઈ જશું તો અહીંયા આપણે 10 ઇંચની પૂરી થશે, બરોબર. ઘણી મોટો રાઉન્ડ હોય તો અને તમે આવી રીતના કરવું હોય તો પણ તમે આવી રીતના પણ કરવું હશે તો તમે કરી શકશો. 1 ઇંચ, 1.5 ઇંચ, 2, 2.5, 3, 3.5 આવી રીતના કરવું હોય તો કરી શકવાનું, નહીં તો તમારે 1, 2, 3, 3.5 તો આવશે જ. 4, 4.5, 5, 6 તમારી રીતે સારા અક્ષરે લખી લેવાનું પરફેક્ટ રીતે, તો તમને ખબર પડે કે આપણું આ માપ છે કે કેટલા ઇંચની આપણી મેજર સોરી કટિંગ થશે, બરોબર. એટલે યાદ રહે તમને જ્યારે સ્ટેન્ડ પટ્ટી તમે કેનવાસમાં કાપો ત્યારે. તો હવે આ કટિંગ થઈ ગયું છે, તો એને આપણે સોરી માર્ક બધું લખાઈ ગયું છે ફર્મામાં, તો આપણે એને પ્રોપર કટિંગ કરી લેવાનું. તમારી પાસે કોઈ સારું એવું જાડું પુઠ્ઠું હોય વ્યવસ્થિત લઈ, તો એનામાં આવી રીતના તમારે બનાવી લેવાનું, એટલે તમને પરમાનન્ટ કામ આવે, ઘડી ઘડી તમને અલગથી માપવું ન પડે ને તમારા શેપ પણ ન બદલાય. જ્યારે પણ તમને તમારે સ્ટેન્ડ પટ્ટીનું કટિંગ કરવાનું હોય તો આવી રીતના બસ ફર્મો લઈ પ્રોપર કટિંગ કરી લેવાની સ્ટેન્ડ પટ્ટી. તો આ સ્ટેન્ડ પટ્ટી આપણી ફર્મો રેડી થઈ ગયો છે સ્ટેન્ડ પટ્ટીનો. હવે જ્યારે આપણે ડ્રેસમાં હોય તો કેવી રીતના માપ કરવાનું તો એ તમને બતાવું. જેમ કે આપણે આ પીસ રાખ્યો છે મેં અત્યારે, બરોબર, સ્ટેન્ડ પટ્ટીવાળાનું. જેમ કે આવી રીતના જશે નોર્મલ સ્ટેન્ડ પટ્ટી તમારે કરવી હશે તો આગળનો ભાગ નાનો હશે, પાછળનો જરાક મોટો હશે. તો એનું કટિંગ કરતા હોય તો આપણે લગભગ મોસ્ટલી બ્રોડ 3, 3.25 રાખતા હોય છે. તો 3.25 હોય તો જેમ કે આ 3.25 નિશાન કરેલ છે, બરોબર. 3 ઇંચ ડીપ ગળું છે આપણું આવી રીતના. અહીંયાથી સમજી લો કોઈ બી તમે શેપ આપેલો છે, વી શેપ આપ્યો છે કે કોઈ આવી રીતના કોઈ તમારું આમ ગળું બનાવેલું છે, આવી રીતના નીચે તમે કેનવાસનું ગળું બનાવી લીધું હોય કે સ્ટેન્ડ પટ્ટી આપી હોય કે સીધે સીધો ખાલી આખે આખું પેક કરીને અહીંયા ખાલી વચ્ચે હુક કર્યો હોય કે કોઈ પણ, તો સમજી લો કે આપણે આવી રીતના કરેલ છે. અત્યારે નોર્મલી વી બનાવવો છે નીચે, બરોબર. તો આપણે આ ગોલાઈ આપી દીધી, અહીંયા આપણે એનો વી બનાવી દીધો. તો આપણે જે આગળનો ભાગ બતાવું છું તમને, તો આ પહેલો તો આપણે વી કટિંગ થઈ ગયો, પછી આપણે એનું જે સ્ટેન્ડ પટ્ટી આવશે ત્યાં આગળ એનો શેપ આપી દઈએ રાઉન્ડમાં આવી રીતના, બરોબર. તો આ એનું કટિંગ થઈ ગયું સ્ટેન્ડ પટ્ટીનું. અહીંયાથી આપણે જ્યારે ઉઠલાવશું ત્યારે આખે આખું પ્રોપર થઈ જશે અને આ આપણે અહીંયા આગળથી આપણી સ્ટેન્ડ પટ્ટી લાગશે. તો હવે જ્યારે આપણે લગાવશું ત્યારે આ ભાગને બે પહેલા તો જોઈન્ટ કરી નાખવાના અને સ્ટેન્ડ પટ્ટી કેવી રીતના માપવાની એ તમને હું બતાવી દઉં અત્યારે ખાલી જોઈન્ટ કરીને. તો જેમ કે આપણે આ જોઈન્ટ કરી નાખ્યો છે અત્યારે, અહીંયા સમજી લો તમે રેડી કરી નાખી. એ મેં ઓલરેડી બધું બતાવેલું છે તમને કેવી રીતના સ્ટેન્ડ પટ્ટી બનાવી, કેવી રીતના લગાવવું, એનો આખો વીડિયો કુર્તી સાથે બનાવેલ છે, એ તમે જોઈ લેજો. હું કેવી રીતના સ્ટેન્ડ પટ્ટી ચોંટાડું છું, બનાવું છું, લગાવું છું, કેવી રીતના આ તમને આખો ફર્મો કેવી રીતના બનાવવો અને કેવી રીતના તમારે માપ લેવું એ તમને બતાવું છું. બાકી મેં સીવીને ચોંટાડીને બધું કરીને બતાવ્યું છે, અલગ વિડીયોમાં છે, એ તમે વીડિયો જોઈ લેજો, બરોબર. હવે આવી રીતના થઈ જાય ને, તમે જોઈન્ટ કરી લીધું આગળ ને પાછળનો ભાગ, પછી શું કરવાનું તમારે, આ જે જોઈન્ટ કર્યો છે ને અને વચ્ચેનો ભાગ છે ને, પાછળના ભાગને તમારે અડધો ઇંચ આપણે ડીપ ઉતારી લેવાનું, જેમ છે એમને એમ નહીં રાખવાનું. અડધો ભાગ હંમેશા આપણો ડીપ ઉતરે પાછળ નીચેથી. આ આપણે છેકા કરી લીધા આવી રીતના, બરોબર. પછી તમારે આવી રીતના છે ને અડધો ઇંચ આમ પાછળનો ભાગ નીચે ઉતારી લેવાનો. અહીંયાથી તો પૂરેપૂરો આવશે, અહીંયાથી અડધો ઇંચ નીચે ઉતરશે આવી રીતના. આ વધારાનું કપડું કાઢી નાખવાનું, આ વચ્ચેનો આપણો સેન્ટર થઈ ગયો, બરોબર. હવે આ સેન્ટર થઈ ગયો. પછી તમારે આ જે સ્ટેન્ડ પટ્ટી આપણે જે ફર્મો બનાવેલ છે ને આવી રીતના, એને તમારે અહીંયાથી તો આપણને ખબર જ છે કે 1 ઇંચ એટલે છે આપણું, 1 ઇંચ એટલે આપણો આ સેન્ટર, બરોબર. અહીંયાથી આવશે, સોરી, આ 1 ઇંચ તો પેલું માપ આવશે, પેલું 0 જે આવે ત્યાંથી અહીંયાથી આપણે સ્ટાર્ટિંગ જે છે આ પોઈન્ટ છે, સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણું હાલો, બરોબર. પછી ત્યાંથી 1 ઇંચ ચાલુ થતું હોય એટલે અહીંયા આવતા 3.5 કે 3.25 થતું હોય. એટલે આપણે જ્યારે આ લાઈન જે દોરી છે ને ત્યાં આગળથી આપણે એને ફર્મું માપવાનું સ્ટાર્ટ કરવાનું કે આવી રીતના છે. તો સમજી લો કે આ જે સીધો પાર્ટ હું તમને કહેતો હતો ને એ આપણે બેકમાં જે આવશે ને એ સીધો પાર્ટ આવશે, બરોબર ને ભાગ. અને આગળની આપણે જે ગોલાઈ સેટ કરવાની છે ને એ આનામાં તમારે સેટ થઈ જશે. આવી રીતના તમે સમજી લો કે રાખશો આવી રીતના પ્રોપર આવી રીતના તમે કટિંગ વ્યવસ્થિત કરીને, તો તમે જોશો કે 3.5 ઇંચ જે આપણે પાછળ સીધું રાખ્યું છે આનામાં સેટ થઈ જશે અને આપણે જે ગોલાઈ આગળની કરવી છે તે આગળની ગોલાઈ આપણી અહીંયા આવતા સેટ થઈ જશે. તો તમે જોઈ શકશો એકદમ પ્રોપર જ્યારે તમે સ્ટેન્ડ પટ્ટી કટિંગ કરશો ત્યારે આવી જ તમારી એકદમ પરફેક્ટ બેસી જશે. તો અહીંયા સમજી લો તમારું કેટલું આવે છે, 7.5 ઇંચ આવે છે. તો તમારે કેનવાસની પટ્ટી 7.5 ઇંચ કટિંગ કરવાની. જ્યારે કે સમજી લો કેનવાસ, આ કેનવાસ છે તમારે, તો અહીંયાથી તમારે આવી રીતના સ્ટાર્ટ કરવાનું કેનવાસનું આવી રીતના, સોરી, આ તમે ડ્રો કર્યું આવી રીતના, અને જ્યાં 7.5 આવે છે ત્યાં તમારે એને સ્ટોપ કરી લેવાની.
આવી રીતના જ્યારે તમે કેનવાસમાં કરો ત્યારે આવી રીતના પરફેક્ટ એકદમ ડ્રો કરીને તમારે 7.5 ઇંચે જ્યાં આવે છે ત્યાં આગળ તમારે લાવીને એને સ્ટોપ કરી લેવાની, બરોબર? મેં આખે આખો વિડીયો ઓલરેડી તો બનાવેલો જ છે કે કેવી રીતના કેનવાસની પટ્ટી લગાવી એવી રીતના. તો આ તમારું કેનવાસનું માપ થયું. તો પછી તમે જ્યારે બનાવવા બેસશો ને સ્ટેન્ડ પટ્ટી, તો તમે જોઈ શકશો કે તમારી કેનવાસની પટ્ટી જે ગોલાઈ છે એ ગોલાઈવાળા ભાગમાં આવી જશે અને જે સીધો પાછળનો ભાગ છે એ સીધા ભાગમાં બેસી જશે. તો તમારો પરફેક્ટ કોલર આવી રીતના પરફેક્ટ બની અને રેડી થઈને લાગી જશે. કેવી રીતના કોલર બનાવો લગાવો એ વિડીયો અલગથી છે, અને તમારે ફર્મો કેવી રીતના બનાવવો અને કેવી રીતના એનું માપ કરવું એના માટે આ વિડીયો હતો. તો આવી રીતના તમે ફર્મો બનાવી શકશો અને આવી રીતના સમજી લો કે તમારું કટિંગ કરેલું છે તો તમારે એનો કેવી રીતના સ્ટેન્ડ પટ્ટીનું માપ કાઢવું એ તમને આ વિડીયોમાં બતાવ્યું છે. તો આ હિસાબે તમે જોઈ કદાચ તમારે 0.75 ઇંચની નાની સ્ટેન્ડ પટ્ટી કે 1 1.5 ઇંચની મોટી કે 2 ઇંચની પણ પટ્ટી કટિંગ કરવી હશે તો તમે આવી રીતના સ્ટેન્ડ પટ્ટી કટિંગ કરી શકશો. આશા રાખું તમે સમજી ગયા હશો આમાં કે કેવી રીતના સ્ટેન્ડ પટ્ટીનો ફર્મો બનાવવો અને કેવી રીતના ગળાનું માપ લેવું. અને જ્યારે આપણે કેનવાસમાં કટિંગ કરીએ ત્યારે એના કેનવાસનો કટિંગમાં આપણને ખબર જ છે કે 7.5નું માપ આવ્યું, 8નું આવ્યું, 9નું આવ્યું, એ હિસાબે તમારે કેનવાસમાં કેવી રીતના કટિંગ કરવું. અને બાકીનું જે તમારે જે કે કદાચ બનાવતા આવડતું હોય તો ઠીક છે, ન બનાવતા આવડતું હોય તો મારો અલગથી સેપરેટ વિડીયો છે જ કુર્તીનો કે સ્ટેન્ડ પટ્ટી કોલરનો, તો તમે મારા વિડીયો સર્ચ કરશો નીચે તો સ્ટેન્ડ પટ્ટી કોલર કેવી રીતના બનાવો એનો આખે આખો ડિટેલથી વિડીયો બનાવેલ છે. તો એ વિડીયો જોઈને તમે શીખી શકશો કે કેવી રીતના સ્ટેન્ડ પટ્ટી કેનવાસ લગાવવું, કેવી રીતના બનાવવું, ચોંટાડીને બધું કમ્પ્લીટ કમ્પ્લીટ આખો વિડીયો સ્ટેન્ડ પટ્ટી કુર્તીના કટિંગનો અને સેપરેટ સ્ટેન્ડ પટ્ટી કોલર કેવી રીતના લગાવવો એનો પણ વિડીયો બનાવેલો છે, તો તમે જોઈ શકશો. અને બાકી તો આ ફર્મો કેવી રીતના બનાવવો અને ફર્માના હિસાબે કેવી રીતના કટિંગ કરવું એ તમને આ વિડીયોમાં મેં શીખડાવી દીધું છે ડિટેલથી. તો thank you મિત્રો વિડીયો જોવા બદલ.